Gadhada Gopinathji Temple બોર્ડની ચૂંટણીમાં આજે મતગણતરી થઈ અને મતગણતરીના અંતે તમામ સાત બેઠક પર દેવપક્ષનો ભવ્ય વિજય થયો. દેવપક્ષના હરિભક્તોમાં આનંદ છવાયો. દેવપક્ષના ચૂંટાયેલા તમામ ઉમેદવારોનું સંતોએ ફૂલહારથી સ્વાગત કરી આશીર્વાદ આપ્યા. એક પણ ઉમેદવારની જીત ન થતા આચાર્ય પક્ષે ગેરરીતિનો આરોપ લગાવ્યો. આચાર્ય પક્ષ અનુસાર મતદાર યાદીમાંથી નામ કમી કરી લાગતા વળગતાના નામ સામેલ કરવામાં આવ્યા. મતદાર યાદી મામલે આચાર્ય પક્ષે કોર્ટમાં પિટિશન દાખલ કરી છે. ટેમ્પલ બોર્ડની ચૂંટણી માટે ગઈકાલે મતદાન થયું હતું. એક બેઠક બિનહરીફ થતા છ બેઠક પર બાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો.
અને દેવપક્ષના તમામ સંતો, તમામ હરિભક્તો, આગેવાનો બધાના સહિયારા પુરુષાર્થની આ જીત છે. અને દેવપક્ષના તમામ વડીલ સંતોએ અને હરિભક્તોએ અમારા ઉપર અને ગ્રહસ્થ સભ્યો ઉપર જે વિશ્વાસ મૂક્યો એની આ જીત છે.
આ તો લોકશાહી પ્રક્રિયાની અંદર કાયદાનો ભેજ બનાવી અને ખોટી કાયદાકીય મતદાર યાદી અને ઇલેક્શન ઓફિસર વન સાઈડ મતદાર યાદીની અંદરથી ચાર હજાર લોકોના નામ કાઢી નાખ્યા, કોઈને પણ જાણ કર્યા વગર ત્યાગીઓના નામ કાઢી નાખ્યા. આવી રીતની મતદાર યાદી કરી અને જે ચૂંટણી કરી છે અને એમાં જે વિજય થયા છે એને અમે નામદાર હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યા છે અને નામદાર હાઈકોર્ટની અંદર એ અંગે ટૂંક સમયની અંદર હિયરિંગ થવાનું છે અને નામદાર હાઈકોર્ટ એની અંદર હુકમ કરવાની છે.